ક્યાં હેગોળાની વાડીએ કે દોઢ દોઢ કિલાના કકોડા કે વળગ્યા છે, પણ કે મારો બેટો હેગોળો છે ભારે એવો ભૂંડો ને, તો કે કોઈને વેણવા નથી ગયો તો. પણ આજ તો એટલા કકોડા વેણવા છે, એટલા કકોડા વેણવા છે ને, આખી હાંધણ ખાઈ ખાઈને તાપે. ભલે હેગોળો આવે કે હેગોળાની ડોશી આવે, પણ કકોડા વેણ્યા વગર નથી જવું. મારા બેટા એક તો આ કકોડા વેણવા વાળા આખી વાડ ભાજી નાખી. રોજ ને ભોડ આવે રે, અહીંયા તગડવા પડે છે. મારા બેટા છે ચેટણા વેણવા આવે છે એ જ ખબર નથી પડતી. આખી વાડ રમણ ભમણ કરીને મેલી છે કકોડામાં ને કકોડામાં. 3 દિવસથી હોર રાખું પણ જડતા નથી. જો પાળી દઉં ને તો ના મેલું, મારું નામ હેગોળો. મારો બેટો ઉલો ડોહો વેણે રો, એ કકોડા જ વેણતો લાગે. નક્કી મારા બેટે આણે આખી વાડ ભાજી નાખેલ છે હો. જોર ભાઠું કેવડું છે ભાઠું. દાવા જો હેડો એની એ વાત. મારી બેટી વાત તો સાચી છે હો, કકોડો તો આવડ ગયો. અહીંયા મારો બેટો આ તો કોલું નીકળી, મેં કીધું કકોડા છે. ઓ મારો બેટો ખરે ટાણે હેગોળો વળ્યો છે હો. છે ભૂંડો, કાં તો હમણે વાત થાય છે ને કે કોક થશે. હવે ઈ થાવું હોય ઈ તો થશે, પણ આજ કકોડા વેણ્યા વગર નથી જાવું, ઈ નક્કી છે. હે ડુહાબા, આ તમે આખી વાડ ને બીજી ભાજી રમણ ભમણ કરી પરી અને તમને આમ કકોડા વેણતા કઈ શરમ નથી આવતી? અલ્યા હે ગોળા ભોંડા, પણ હું ચા કકોડા વેણવા આવ્યો હતો? હું તો આ છે ને ડીપીએ લંકરીએ સડાબા આવ્યો હતો. એટલે પછી મેં કીધું આ ક્ષેત્રમાં હમણાંથી હેડ્યો હતો, એટલે પછી આ તો બે કકોડા ભાળ્યા ને, એટલે ખાલી વેણતો હતો, બાકી હું કકોડા વેણવા નથી આવ્યો. એટલે આ ડોહાબા, આટલી ઉંમરે આવું જૂઠું શું બોલો છો ભલા માણસ? હવે આ વહાડો છે કે ધોકો છે, આંકડી છે? એટલે આણે કઈ લંગરિયા સડે? જેવી બકાવાની વાત કરો છો. અને તમારે ડોહાને લંગરીએ ડીપીએ ના સડાવવા જવાના હોય ને કે ભેના નાચે શોર્ટ ચોપરા ને તો ખોટું મેણું થશે એમ કોને કે કકોડો વેણવા આવ્યો છો. બાકી તમને કકોડો વેણવા નથી જીવાનો એ નક્કી. હવે આવો શું દીવ રાખો છો? કકોડા બેક વેણ્યા એમાંય ના પાડો છો. હવે મારું બેટું, અમે તો તમને જો કાળે વેણીને હાલો, સોળા ફળી, મતીર, ટામેટો, રેગડ, મરસાં બધું વેણીને હાલો. તો એમ કોઈ દાડો કઈ તમને કહેતા નથી. પરમ દિવસ તમને ખબર છે આવડા આવડા કાળે ગાળ્યો હતો. અરે અરે, કેવી ગાંડી વાત કરી છે. હવે તમારા ખેતરમાં કાળે ગન મરસા હોતા હશે? હવે તમારા ખેતરમાં તો ધૂળના ઢેફા જેવી કઈ હોતું નથી. આટલા કૂડા બોલો છો. હવે વાત મારી આપણો, તમારા બાના બા, તમારા બાના બા, બાના બા, બાના બા, એને અમારા ડોહાએ શું આલ્યું તો ખબર છે? બે બળદ આલ્યા, ચાર ઊંટ આલ્યા, બે ઘોડા આલ્યા, બે ઘોડિયા આલી, ઈ કોઈ પાછું નથી આલ્યું તમે હજી. અને ઈ જ તમે ડુહા છો ને, ઈ એના જ ડુહા છો ને. એટલે તમારી આખી આવી પેઢી આવી છે, હજી અમને ઘોડાય પાછા નથી આલ્યા. અને કેટલું કૂડું બોલે છે, આમ આલ્યું ને તેમ આલ્યું ને કે કાળેગા આલ્યા ને રેગડા આલ્યા ને મરસા આલ્યા. હવે તમારી અહીંયા બાવળના પેડિયા નથી હોતા. હવે આવું શું જૂઠું બોલતો હોય છે ભૂંડા હે ગોળા તુંય? હવે અમારી હાત પેઢીમાં અમે કોઈ દાડો ઘોડી નથી પાળી અને તું કે ઘોડી આલી. હવે અમારે તો ઘરે ઘોડી હોત તો અમે કકોડા વેણવા આવત. અને બીજું કે તમારી વાડીને મારા બેટા કકોડા છે મેઠા હો. હવે એ તો બધું ઠીક છે, પણ હવે તમને ખબર કેવી રીતે પડી કે અમારી વાડના આવા મેઠા કકોડા છે? આ તમને ખબર કેમ પડે છે? તમે ક્યાં કઈ કૂતરો કે બિલાડી કે આ શું કહેવાય આપણે ચીડી છો કે આમ હોજીને બાસ લઈને ખબર પાડો છો? એટલે ભોંડા, હું ક્યાં કઈ કૂતરો કે ચીડી છું એટલે મને બાસ પડે? એટલે એવું નથી, પણ આ તો શું છે, હમણાં પરમ દિવસ અહીં આવ્યો હતો ને, એટલે ઘણા તો નહીં, પણ 10 કિલો કકોડા તમારી વાડે વેણી ગયો હતો ને, એટલે મને ખબર છે, નકર તો ખબર હતી. ઓહો હો હો. તો એમ કહો ને કે આ મારા બધા કકોડા છે ને વાડીના તમે વેણી ગયા છો એમ ને? હું દોહ દાડાથી સોરને ગોતું, સોર નથી જડતો. હવે મારી વાત સાંભળો, તમે છે ને મારા ખેતરમાં એટલે કે વાડેથી 80 કિલો કકોડા સોરીને જ્યાં છો. કેટલા? 80 કિલો કકોડા વેણી ગયા છો ને કિલાના ભાવ છે 200 રૂપિયા, એટલે તમે 16,000ના કકોડાની ચોરી કરી છે. અને તમે જે બોલ્યા ને એ મારા ગોદામાં એક નાનું માઇક છે, એટલે કેમેરો છે, એમાં બધું રેકોર્ડ થઈ ગયું છે. એ તમારા ઉપર ફરિયાદ થશે અને એ 16,000 રૂપિયા આલવા પડશે. અને બીજું કે એ તો પછે વાત, પણ હાલ છે ને તમારી ઈને પાઠા જો આલું. આ તો કોઈ ભરતો નથી ડુહાને તો મારી પરલી જાય એવો મારું. મારું બેટું કકોડા હમણાં વેણવાવાળા ખૂબ આવે છે અને આ કોઈ વેણી ગયા છે અને મારું બેટું મારા ઉપર પડ્યું અને હાથના કકોડા તો અહીંથી વેણી ગયા છે. અને મારા બેટાને એના કન બધા પુરાવા છે ને આ હું બોલ્યો ને એનો વિડીયો ઉતાર્યો પરો. મારો બેટો કે હમણાં તમને કે જો આલો, અને ખરેખર છે ભોંડો અને હું છું અહીં એકલો, જો આ ભોંઠું લઈને માથ પડ્યો પરો અને આ ભોંઠે મને આલશે. અને બીજું કે મારો બેટો તો ફરિયાદ કરીને તો 80 કિલા કકોડાના પૈસા ભરવા પડશે, કેમ કે એના ક્ષેત્રમાંથી વેણ્યા છે. એટલે હવે મને લાગે છે કે અહીંથી દોડવામાં ગણ ખરો.